નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
તારીખ 22 જૂન 2024ને નેશનલ લોક અદાલતમાં મોટર અકસ્માત વળતરના કેસમાં 1 કરોડ 10 લાખ રૂપિયા માંગ સમાધાનથી નિકાલ. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, નાલસા ના આદેશ અનુસાર તારીખ 22 જૂન 2024ના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. તેના ભાગરૂપે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટના માનનીય ચીફ જસ્ટિસ તથા પેટ્રોન ઇન મુખ્ય ન્યાયમૂર્તિ શ્રીમતી સુનીતા અગ્રવાલ સાહેબશ્રી અને કારોબારી અધ્યક્ષ તેમજ ન્યાયમૂર્તિ શ્રી બિરેન એ વૈષ્ણવના સતત માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના સભ્ય સચિવ શ્રી આર એ ત્રિવેદી સાહેબશ્રીના અવિરત પ્રોત્સાહનથી જિલ્લાની તમામ જિલ્લા અદાલત અને તાલુકાની અદાલતમાં પ્રિન્સિપાલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજશ્રી તેમજ અધ્યક્ષ, જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ, ગાંધીનગરના સુશ્રી હિતા આઈ ભટ્ટ સાહેબશ્રીના અધ્યક્ષતા હેઠળ તારીખ 22 જૂન 2024ના રોજ નેશનલ લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ. તેમજ સદરહુ નેશનલ લોક અદાલતમાં મોટર અકસ્માતના 60 કેસનો સમાધાનથી નિકાલ કરીને 5 કરોડ 28 લાખ 38 હજાર રૂપિયાનું વળતર ચૂકવવાનો આદેશ કરવામાં આવેલ. જે પૈકી એમએસીપી નંબર 77/2024ના કેસમાં ગુજરનાર સુનિલકુમાર લક્ષ્મણલાલ રાય કે જેઓ કોસ્ટગાર્ડમાં સુબેદાર મેજર તરીકેની ફરજ બજાવતા હતા. તેઓશ્રીનું 26 જાન્યુઆરી 2024 ગાંધીનગર ખાતે આવેલ પાંચ સર્કલના રોડ ઉપર માર્ગ અકસ્માતમાં માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા સારવાર દરમિયાન મૃત્યુ થતા મોટર અકસ્માત વળતર મેળવવા સારું તેઓશ્રીના પત્ની દ્વારા અરજી કરવામાં આવેલ. જે કેસ ગાંધીનગરના નામદાર 3 એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી પીએમ ઉનકટનાઓશ્રી દ્વારા તારીખ 22 જૂન 2024ની નેશનલ લોક અદાલતમાં અરજદાર તેમજ અરજદારના વકીલ શ્રી દિનેશ કે પટેલ અને આઈસીઆઈસી લોમ્બાર્ડ ઇન્સ્યોરન્સ કંપનીના વકીલ શ્રી એસ એસ પારેખ તેમજ અન્ય અધિકારી સાથી સમાધાન વાતચીત કરતા 1 કરોડ 10 લાખ રૂપિયા અંકે રૂપિયા 1 કરોડ 10 લાખ પૂરા માંગ સમાધાન નક્કી થયેલ. ઉદ્ગમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગરની સેક્ટર 30ની સરકારી પ્રાથમિક શાળાના વંચિત વિદ્યાર્થીઓને શૈક્ષણિક સામગ્રીના વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમના મહેમાન પદે પધારેલ ગાંધીનગરના મેયર મીરાબેન યોગેશભાઈ પટેલે ઉદ્ગમના સેવાકાર્યોને બિરદાવ્યા હતા. અતિથિ વિશેષ પદે ગાંધીનગર મહાનગરપાલિકાના પક્ષના નેતા અનિલસિંહ વાઘેલા, વોર્ડ 5ના નગરસેવક પદમસિંહ ચૌહાણ, કૈલાસબેન સુતરિયા, ભાજપ વોર્ડ પ્રમુખ ધવલભાઈ શાહ, મહામંત્રી અરવિંદભાઈ પટેલ અને લાભુભાઈ દેસાઈ ઉપસ્થિત રહેલ હતા. સર્વે મહાનુભાવોના હસ્તે શાળાના વંચિત બાળકોને અભ્યાસ સારું ફૂલસ્કેપ ચોપડા અને પેન્સિલ, રબર, ફૂટપટ્ટીની કીટ વિતરણ કરવામાં આવ્યું હતું.
તથા ઉદ્ગમ ટ્રસ્ટમાં ઇન્ટર્નશીપ કરનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. અંતે સંજયભાઈ થોરાતે બાળકોને સુંદર મજાની વાર્તા કહી હતી. ઉદ્ગમ ટ્રસ્ટના ચાણક્ય જોશી, જયપ્રકાશ ભટ્ટ, મનોજભાઈ જોશી, દીક્ષિતાબેન જોશી, કુસુમબેન જોશી, વાગ્મી, કિરાત, વેદ, નિરાલી, તેજસ, ઋષિ, જય, ક્રિશ, કેવલ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય કુમુદબેન ત્રિવેદી અને શિક્ષકગણે કાર્યક્રમને સફળ બનાવવા માટે ખૂબ જહેમત ઉઠાવી હતી. શ્રી ગાયત્રી વિદ્યામંદિર લિહોડા ખાતે નહેરુ યુવા કેન્દ્ર ગાંધીનગર અને અનમોલ ફાઉન્ડેશન દહેગામ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી નિમિત્તે ઋત્વીબેન શાહ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે બાળકોને ધ્યાન અને યોગનું જીવનમાં મહત્વ સમજાવ્યું હતું. ત્યારબાદ વિદ્યાર્થીઓને ધ્યાન અને યોગાસન શીખવ્યા હતા. શાળાના તમામ વિદ્યાર્થીઓને ચોપડા અને પેન વિતરણ કરવામાં આવ્યું હતું. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત સેક્ટર 7, સેક્ટર 12, સેક્ટર 16 અને પાલજ ખાતે સ્કૂલના બાળકોને નોટબુક અને પેનનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગાંધીનગર સેક્ટર 5 એમાં આવેલ શ્રી પંચમુખી મહાદેવ શિવ શક્તિ મંદિર ખાતે વટ સાવિત્રી વ્રતની પૂજા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહ્યા હતા. નગરની જાણીતી સેવા સંસ્થા શ્રી ગજાનન સેવા સમિતિ દ્વારા ભિલોડા તાલુકાના ખારી ગામ ખાતે વિવિધ સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સંસ્થાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સિનિયર સિટીઝન કાઉન્સિલ ગાંધીનગરની મહિલા પાંખના કન્વીનર સુશ્રી કુસુમબહેન જોશીના નેતૃત્વ હેઠળ 10મો વિશ્વ યોગ દિન કાઉન્સિલની કાર્યાલયમાં યોજવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત મહિલાઓને પ્રાર્થના, ધ્યાન અને યોગાસન અને તેનાથી થતા લાભોની વિસ્તૃત માહિતી સાથે યોગાસન કરાવવામાં આવ્યા હતા. 21 જૂન વિશ્વ યોગ દિવસે ગાંધીનગર જિલ્લા સમાજ કલ્યાણ સંઘ સીવન ક્લાસ સેક્ટર 22માં યોગા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના ટીચર આશાબેન ચાવડાએ બધાને યોગા શીખવ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના મહામંત્રી દીપાબેન ઝવેરી, ઇન્દિરાબેન એન પ્રીતિબેન હાજર રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.